રક્ષાબંધન વિશે ખાસ માહિતી બહેનો માટે. અમારે બ્રાહ્મણોને રક્ષાબંધનથી પંદર દિવસ પહેલાં અને પંદર દિવસ પછી રાખડી બાંધવાનો અધિકાર છે. શાસ્ત્રમાં ભગવાને બ્રાહ્મણોને અધિકાર આપેલો છે. કેમ? બ્રાહ્મણોને કોઈ મુહૂર્ત જોયાની જરૂર નથી, કેમ કે એ લોકોની રાખડી સિદ્ધ કરેલી હોય છે. અને રાખડી કેવી રીતના સિદ્ધ થાય તે આજે હું બહેનોને પણ એક માહિતી આપું છું. રક્ષાબંધન, રક્ષા એટલે રક્ષણ અને બાંધવું એટલે જેને અમે બાંધીએ છીએ. આવી બ્રાહ્મણો ભાવના સાથે, આવી ભગવાનને પ્રાર્થના સાથે રાખડી બાંધે છે. ક્યારેક બ્રાહ્મણો જે રાખડી બાંધતા હોય એનો મતલબ પૂછજો, મંત્રનો મંત્ર બોલીને રાખડી બાંધે કે મંત્રનો મતલબ શું? ત્યારે તમને એમ થશે કે આ મંત્રની સામે અમે બ્રાહ્મણોને શું આપીએ છીએ? કાંઈ નથી આપતા. ચલો જવા દો, આ તો બ્રાહ્મણો માટે. હવે બહેનો માટે ખાસ, જે તમારા ભાઈઓને રાખડી બાંધો છો તો કેવી રીતના બાંધવી? બ્રાહ્મણો સિદ્ધ કેવી રીતના કરે છે રાખડી? તો એક તો તમે ઊનનો ધાગો લ્યો અને પંદર દિવસ કે પહેલાં, અત્યારે તો રક્ષાબંધનની હજી વાર છે, તમારા ઘરમાં, મંદિરમાં, દેવસ્થાને રાખડી રાખી દો અને ભગવાનને રોજ દીવાબત્તી અગરબત્તી તો થતા જ હોય, એટલે એ રાખડી રક્ષાબંધન પહેલાં સિદ્ધ થઈ જાય. એના પછી બાંધવાનું મુહૂર્ત જોયાની જરૂર નથી. છતાં અત્યારે ઘણા વિડીયા આવતા હોય છે, તો જે માને એના માટે છે. બાકી બાંધો ત્યારે ચાર પ્રકારની ભગવાન પાસે માંગણી હોય કે અમારા ભાઈની રક્ષા હોજો, અમારા ભાઈના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપ હોજો, એવી પ્રાર્થના સાથે ભાઈને રાખડી બાંધવી. આ માને એના માટે. બાકી જય માતાજી.